અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીસાનો રનવે ભારતની સુરક્ષા એરફોર્સનું મોટું કેન્દ્ર બનશે. પીએમ મોદી ગુજરાતના પ્રવાસે હતા ત્યારે પીએમ મોદીએ ડીસા એરપોર્ટના રનવેનું લોકાર્પણ કર્યું છે. પીએમ મોદીએ કહ્યું છે કે ડીસાનો રનવે ભારતની સુરક્ષાનું એરફોર્સનું મોટું કેન્દ્ર બનશે. વધુમાં પીએમએ કહ્યું છે કે હું ગુજરાતમાં મુખ્યમંત્રી હતો ત્યારે મેં અનેક વખત કોંગ્રેસના સરકારને ચિઠ્ઠીઓ લખીને રનવે બાબતે રજૂઆતો કરી હતી, પરંતુ કોંગ્રેસ સરકારે આ કામને રોકવાના પ્રયાસો કર્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીરમાં બરફનું ભયંકર તોફાન આવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં ગુલમર્ગમાં ભયાનક હિમવર્ષા થઈ છે. મળતી માહિતી મુજબ ગુલમર્ગમાં ભયાનક બરફનું તોફાન આવતા અનેક પ્રવાસીઓ ફસાયા છે. શિયાળાના અંતમાં બરફનું તોફાન આવતા જનજીવન પ્રભાવિત થયું છે. ગુલમર્ગમાં હિમસ્ખલનને કારણે એક વિદેશીનું પણ મૃત્યુ થયું છે અને અન્ય એક ગુમ છે. હાલ પ્રવાસીની શોધખોળ ચાલી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરીથી નશાકારક સિરપનો જથ્થો ઝડપાયો છે. રાજકોટ ગ્રામ્ય એસઓજી પોલીસે નશાકારક સિરપનો જથ્થો ઝડપી પાડ્યો છે. જિલ્લાના વિંછિયા ગામમાંથી 840 બોટલ મળી આવી હતી. બોટાદના પ્રકાશ સાકરિયાની સ્વિફ્ટ કારમાંથી નશાકારક પદાર્થ મળી આવ્યો છે. વિંછિયા પોલીસે કુલ 6.36 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે. અગાઉ ખેડાના નડિયાદમાં નશાકારક સિરપ પીવાથી ત્રણ લોકોના મોત થયા હતા. બાદમાં સમગ્ર રાજ્યમાં પોલીસે તપાસ હાથ ધરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.